મિત્રો, હું રાઠોડ ફરી એક નવા video સાથે આવી ગઈ છું. હું આજ નવી જગ્યાએ આવી ગઈ છું, તમને એ જગ્યાને શેર પણ કરાવીશ. તો ચાલો આગળ જઈએ અને તમે શું શું આવે તમને બતાવીશ. અહીંયા ઘણી મોટી નદી છે, તમે જોઈ શકો છો. આ દ્રોણેશ્વર આનું પાણી જાય છે. તો તમે આ દ્રોણેશ્વર આ નદીનું પાણી જાય છે. તમે જોઈ શકો છો, કવડી મોટી નદી છે. અત્યારે પાણી સુકાઈ ગયું છે. ચોમાસું હોય ત્યારે ખૂબ જ પાણી ભરાય. અહીંયા નદીની પડી ગઈ નાના નાના ખેતર છે, તેમાં શાકભાજી, ફળ ને ફૂલ ને એવું ઘણું બધું થાય છે. તમે જોઈ શકો છો, આવી નાની નાની ખેતીઓ છે. તેની અંદર કેળાના ઝાડવા દેખાય છે, સરીગો પણ દેખાય છે. તમે જોઈ શકો છો, નાની નાની વાડી ઘણી બધી છે. તો ચાલો આગળ જઈએ. અહીંયા બોરડી પણ છે, પણ તેમાં બોર સુકાઈ ગયા છે. અહીંયા ઘણા બધા લાકડા છે. અહીંયા આ નીચે નદીની પાસે વાડી આવી ગયું છે, ત્યાંથી લાકડા લઈ જતા છે, કારણ કે વાડીમાં તો ગેસ ને એવું કાંઈ હોય નહીં, એટલે ચૂલો જ સળગાવવો પડે. ચાલો આગળ જઈએ. અહીં ઘણા બધા બોર છે ને સુકાઈ ગયેલા બોર છે તે નીચે ખરી જાય છે. તાજા બોર હોય છે એ ખાઈ જવાના. થોડા ઘણા બોર લઈ લીધા છે.
ચાલો તો હવે આગળ જઈએ. ચાલો તો આગળ જઈએ. તમને મેં નદીની શેર પણ કરાવી દીધી છે. હવે આગળ જઈને જે પણ વસ્તુ આવે તેનું હું તમને શેર કરાવી. હું પણ અહીંયા પહેલી વાર આવી ગઈ છું અને સાચી પછી મને પણ ખબર નથી, એટલે જેટલું મને ખબર છે તેટલું હું તમને કહીશ. અહીંયા પપૈયાના ઝાડ પણ છે, તેમાં નાના નાના પપૈયા છે, પાકા તો નથી. અહીંયા કુંડી પણ છે, ક્યાંક મંદિર પણ છે. આ વાડીમાં ઘણી બધી વસ્તુઓ છે. અહીંયા ધાબુ પણ છે, સિંહાણી. ચાલો તો નીચે ઉતરી જાય હવે. તો ચાલો ફરીવાર તમને નદી બતાવવા માંગુ છું. તો અહીંયા નદીની કાંઠે એક ઘર પણ છે અને વાડીઓમાં પાણી જોતું હોય ત્યારે મોટરનો ઉપયોગ પણ કરે છે. તમે જોઈ શકો છો. અમે બીજી જગ્યાએ આવી ગયા છે, ત્યાંથી તમે નજારો જોઈ શકો છો નદીનો. ચાલો તો આગળ જઈએ. ચાલો આગળ તો હવે હું તમને એવી વસ્તુ બતાવવાની છું જે હનુમાન દાદાનું મંદિર છે, પણ અમારા ઓલામાં સોનેરી હનુમાનજી દાદા કહેવાય છે. ચાલો ત્યાં ઘણા બધા નારિયેળના ટોપા પણ છે. અમારા વાડી વિસ્તારમાં આ ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે. તમે જોઈ શકો છો સોનેરી હનુમાન દાદાનું મંદિર, તેની બાજુમાં જ નદી આવી ગયેલી છે. ચાલો તો તમને સોનેરી હનુમાન દાદાના દર્શન કરાવી અને આ ખેતલા દાદાનું. ચાલો, સોનેરી હનુમાનજીનું મંદિર આવી ગયેલું છે, તે ખૂબ જ પ્રખ્યાત છે અને આજુબાજુના ગામમાંથી દર્શન પણ કરવા આવે છે. ત્યાં ઘણા બધા નારિયેળીના ઝાડને એવું છે અને વચમાં કેળ, ફૂલ, ફળ ને એવું, શાકભાજીના ઝાડ ને એવું ઘણું બધું છે. અહીંયા ગાયો પણ છે.
આરતીનો પણ સમય થઈ ગયો છે અને આરતી ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સોનેરી હનુમાન આ પ્રકાર કાંઈક દેખાય છે. ચાલો આગળ જઈએ. ચાલો તો આગળ. આ ઘણા તમે જોઈ શકો છો કેટલો સુંદર મજાનો નજારો છે. હેલો, હું તમને આજ.